આ મારી ચામુંડા.
પાણી પીએ ને હવે આટલું રૂ ફ્યાદું. આટલું ઉકાળું કરવા દે ને હવારે ઠાર પીવા તો વજન વાળું થાય, વજન વાળું થાય તો ભાવે આવે. હાલ તો કેટલો ભાવ ચાલે. ફોન કરવો પડશે, પૂરું આટલું ભરી જાય તો વળી ભાડું કેટલો લે? હા, 400-500 રૂપિયા તો ભાડું લઈ. હવે ખાતરે મળતું નહીં, વેચીને તો ડાયરેક્ટ ખાતર લેવા જવું હોય, લાઈનમાં ઊભું રહેવું પડશે મારે તો. હજુ થાર બાર પીશે તો હા હા બારે તો આ વજન વજન પકડે ને તો ઠાર બાર પીવા હવારે તો સકાળમાં ફોન કરવો આવે તે ને હવારે લારી વાળા તો બોલાવી જ દેવું, ભરાઈ જ દેવું પડશે. હવે રાખવું નહીં તો ખાતર લાવવા પૈસા હોતા નહીં. સવારે 1 વાગ્યા સુધી લાઈનમાં ઊભું રહેવું પડે. સવારે વેચીને ખાતર લાવી દેવું ડાયરેક્ટ બારે બાર. એક તો સકડાવાળાને ફોન કર્યો હતો પણ સકડાવાળો આવે એમ હ નહીં. હવે સવારે લારી લાઈન બોલાવી બોલાવીને ભરાઈ જ દેવું હ. આજનો દાડ પીવા દઉં ઠાર તો વજન પકડો. તમાકુ બમાકુ પીવા આવી ગઈએ, ખાતર લાવવું પડશે, સવારે લાઈનમાં ઊભું રહેવું પડશે, તાણી તો ખાતર મળશે. ખાતર હવે આ કેટલું મંદી આવી ગઈ, ખાતર મળતી નહીં.
પાણી વાળું પણ ખાતર તો મળતું નહીં, શું કરું? સવારે ઊભા રહી રહીને થાચી રહીએ, ભૂષણ તરસ્યા તો ખાતર નહીં મળતું, શું કરવાનું? અને અંગાત દવાનું બાટલું હાલે, દવાનું બાટલું એ પૈસા તો એ કાઢવાના. એટલે આ ભલાજી જોડે જતા શું કરી શી કરી, લાયક ના લાયક ખાતર તો જગમાં પાણી તો વાળવું જ પડશે, નકર જવું બળી જાય. વખતે ખાતર તો લાવવું જ પડશે, ગમે તે થાય પણ ખાતર ગોતવું પડશે. કોકના જોડે ભાડ બાળ હોય તો જતા હું, કોઈ પાસે ઠેલો બેલો લાવ્યો હોય તો.
અત્યારે તપાસ રાતે ઠાર પીસે સવારે ભરાવું હોય ને તો થોડો વજન ના પકડાય યાર.
વજન પકડો ભાવ આવે ને યાર, ચાલો આમ તો.
હા, ગનમાં જ્યાં સવારે
હોવા 7 વાગ્યા સુધી ઊભો રહ્યો તો યાર, પણ ખાતર ના મળી.
રૂનો ભાવ હોભળ્યો તો ખૂબ નહીં
હોવા રૂનો ભાવ 400 1500 રૂપિયા.
એવું કેમ આટલો બધો ઉતરી ગયો યાર?
હા, થોડા જ રાખો પછી ભરાવજો.
ના યાર, ખાતર લાવવું તો તમાકુ પીવા આવી ગઈ.
એમ કહો રાખો, હું પૈસા આલું પછી વેચજો શાંતિથી, ભાવ આવે.
તો આપણે બેની ભેગી ભર લાવીએ, સવારે બે જણા ઊભા રહીએ.
હવ ચાલો,
પત પત ઠેલી આલો તો 10 ઠેલી તો મેળ પડે યાર.
બસ સકડા વાળો જ ના પાડો યાર.
શું કે
ચલો હવે હીરો ખાનપુરનો ના પાડો કે નહીં, મારે તો ભાડું બહુ તમે સસ્તું આલો
શું કે 500 રૂપિયા ભાડું ના હોય.
એવું તો આપણે
હવે આટલું રૂ ભરવું હોય એમાં 500 રૂપિયા હોતા છે?
ના જોઈ ને.
300 રૂપિયા આલું હું તો.
એ સકડાવાળા હતા લૂંટી.
તો એમ કરો, કોઈ બીજો કોન્ટેક્ટ થાય ને તો હું સકડાવાળાનું કરું, આપણે બે અંગાત ભરાઈ દઈએ બે દાડા ચેડે.
આપણે બેનું ભરાવાનું તો 500 રૂપિયા આલશો બેના થઈ 600 કરશો એવું હોય.
નવ રસ્તો કરશું, પણ ખાતરનું કાલ જ કરવું હોય ને.
હવે વર્તાઈને સકડામાં ખાતર ભર લાવશો, થોડું વધારે ભાડું આલશો પણ સકડામાં એક ખાતર ભર લાવીએ આપણે.
હા હા, તો હોદ ના આવજો તો
હવે આટલા આયા છો પાહા દવા પાણી બાણી પીવો કે યાર?
મારું મોડું થતું હતું યાર.
ના કોઈ મોડું થાય, પાણી પીતા મોડું થવાનું હતું યાર.
હેડો તમે બે
બેહો એટલે પાણી પીવો.
હા, ચેક કરવા હાલતા હોય તો યાર ચેક
પણ આવતા જ નહીં યાર, અમે જ શાક નહીં કર્યું.
એવું. આ વખત આવ્યું તો હાલજો.
હા પેલા અમે કરશો પછી તમને આલશો.
ના ના, પેલા અમને હાલજો કે.
ના ના અમે વાયા તમને આલી પેલા
હોવા યાર, એવું કરજો કે.
લઈ જઈજો તમે.
અરે તમાકુ તમારે કો
વાહ ને અમારી હાય તમાકુ આટલી વીઘો કરી હતી યાર.
અમુક અમુક ખાતર નાખવાનું,
આમાં નાખવું અને આટલી કોક વાઈ હતી, કોક ટેટકરનું બધું છે.
ભાગ ભાગ કરવો મય.
ના ના ભાગ નહીં કરવો, આટલી વાઈમાં હું ભાગ કરવાનો હોય?
આમાં યાર હોટલ ઊભા કશું થતી જ નહીં, પહાણ આવી હતું એવું.
આમાં તો અહાડી વાઈ હતી આટલી.
પાણી ચાણ વાળવાનું,
હવે પોણે હાલ હજુ ત્યાં દુ હ.
પાવડો મારવા જ કહેજો, આપણે તો મજૂરી.
ના ના મજૂર હું આ એકલો કાફી, આમાં તો બધું મંદી પડે તો યાર.
શું બકાવો,
આ જો કેટલું અડધું ખોરી નાખ્યું,
શું ખોવા જેવું છે?
પાવડા ખોરી નાખી અડધી તમાકુ તો.
તમાકુ જ નહીં ખાતા ને?
તમાકુ જ નહીં ખાતો.
આ ચોક ડૂચા ભરતા હોય ચોક તો.
ના ના તમાકુ એ ભૂન નહીં ખાતો, હું ખાઉં?
એ આવું પાણી રાખો યાર.
એટલે પણ તમે યાર જોયા વગર હું પીજો, એમાં ડેટકું મારી ગયું તું.
મારી માની શકો આવું પાણી યાર પીવાતું હોય છે?
પણ યાર બાટલો હાલતા તો તમે યાર પીજો. હા લ્યો અમે પીવો,
પેલા ના કહેવાય ભલા માણસ.
તમે યાર શું પીજો એવું ને એવું ડેટકું મારી ચાલુ પી ગયા.
યાર મારા કોઈ કઈ કાઢવું પડશે એવું પાણી
હવે ચાલે યાર.
ના ચાલે યાર. કોઈક મહેમાન આવે ને આવું થાય ત્યાં ચીવી આબરૂ જાય,
પણ મહેમાન યાર તમે એવું કરો તો અમે એવું કરીએ.
તારે કહેવું પડે.
તો પૂછવું પડે પેલા કે મારે પાણી પીવું હોય.
તમને શી ખબર?
તમે પાણી પીવાનું પેલા કદી કીધું એટલે બાટલો હાલતા તમે પી ગયા રહ્યું.
ત્યાં કહેવું પડે યાર. શું બકાવો તમે તો અત્યારે યાર.
પણ તમારે પીવું પૂછવું પડે ને અમને કે આમ અમે એવું કા કહીએ, અમે હાલતા હાલતા તમે પી ગયા યાર.
તમારે કેવું પડે
એમાં મરેલું મરેલું તળામાં નહીં પલાય.
તાળામાં તે ભલે
હવે રાતનું પડી રહ્યું તો ડેટકું અંદર પડ્યું હોય.
તો કાઢી ના લેવું પડે.
અમને ખબર ડેટકું પડ્યું હોય. અમે હમણાં જોઈને કોવા પડ્યું તો હમણાં ગાળા નાખી દુકાન સુધી.
ના ના, તમે ને હાથે કરીને અંદર નાખ્યું હોય છે.
ના ના નહીં નાખ્યું, હાથે કરીને કોણ ડેટકું નાખે યાર.
ના તમે યાર, હું તમને ઓળખું છું યાર, પીત નહીં જાય ને તમે.
લે કોઈ બક બક નહીં કરતો યાર. નહીં પી ગયા યાર, હું પી ગયા પી ગયા કરો.
હવે ના યાર, ચોક તમે દારૂ પાઈ દીધો હોય તો.
દારૂ લાવી તમે પીવો, તમને ના ખબર પડે દારૂ હકું અંદર.
ના, આપણે કશું પીધું ના હોય એટલે યાર હું તમારા ગોમનું તો આવું પાણી હોય તો.
તો હું ચો પીવું હું ના પાણી એવું જ હોય તો શું કરું હું?
તાર તક નેરમાં પલ્લાવે.
નરમય નહીં પલ્લાવતો, તમે પીજો.
હા, રૂ વેકો ને તો અડધો ભાગ આલી દો કીધું.
ચમ તમે તો યાર વેણાવા આયા હો મને.
હવે યાર, આ વેળા મારી માની સામે ત્રણ મજૂર તો મેકલ્યો હતો.
તમે મજૂરી યાર તમારે ચો હતો?
એટલે આ હું મેળ્યો હતો, તાર ના ખબર પડે તો.
શું ના ખબર પડે યાર, મજૂરી મારા જોડે મજૂરી લઈ ગયા યાર.
એ પેલા ત્રણ છોકરા આવ્યા હતા હેર્યા હતા.
450 રૂપિયા મજૂરી લઈ ગયા, 150 રૂપિયા ગણીએ તો એક.
હા, પણ મેં યાર મેલ્યા હતા એટલા તા તો તમને કીધું.
તમે આલ્યા તે મજૂર મેલે, મજૂરી આલી હોત તો ભાગ આલો.
આ ત્યાં કીધું મેલ્યા ને તો ત્યાં હાલો કે ના હાલો તમારી મરજી, પણ મજૂર મારા હતા.
તે મજૂર તમે મજૂરી આલી હોત તો મજૂર ને તમે તમારો અમે ભાગ આલો.
ના, કેટલા 450 હતી ને તે 450 રૂપિયા મને આલી દેજો.
ઓ પણ ચલા 7-8 ફેરા તો વેણ આવ્યું એટલાનો મજૂર આવે.
હવે યાર પેલા મજૂર મારા જોડે પૈસા માગી હજુ તો તમે રૂ વેણવા આવ્યા તો પૈસા તો આલો.
એ તો મારે જોડે સવારે મેકલજો.
હું તો આ એ મેકલ્યો જે હશે ને ત્યાં કૂટી લેજો. મારે જોડે માગી યાર એટલે તો કીધું મેં.
ના ના હાલતા નહીં તમે યાર. બે વન જોડે બે ડોહામ ફોલાઈ જાય, શું કરશું આપણે?
હા, કે આ તો ડોહા બે ચકરી એમ કરીને ફોન લાઈન જતા રહે તો
તાણ યાર.
લેડો હું ઘેર જવા મોડું થાય યાર.
હા હેડો તાણ તમે. હવે જો
પણ રવૈયાને તો કેવા
લે યાર, હવે એ પણ તમે જો વેન લેવા છે, વેન લેજો, વેન લે.
હા મહેમાન રવૈયા વેણે તો યાર વાતચીત કરો.
પણ તો આ ડોહાને વેણ આવશો તમે?
હા, મહેમાન કેવાય યાર, અમે મહેમાનની ઇજ્જત જ દાડે
તમે શું મહેમાન કહેવાય યાર છે? બાજુના ક્ષેત્રમાં આવો અને મક્કી મહેમાન અમે.
અમે મહેમાન કહેવાય. તાર કોક દાડો ના તમે વેણી નાલવા પડી.
લેડો વેન હેડો, જેટલો હોય એટલો તમારો હેડો.
હા, લેડો
તમે ફેદો હું એ ફેદો.
એમ કરો, અત્યારે નહીં વેણો, હું અત્યારે ઘેર તો મારે મોડું થાય. હવે પૈસા લેવા આવો ને એટલે વેણી આલી જજો.
હા હેડો. મફતનું જ ખાવું હ.
હા.
બેગડા ને બેગડા બધું મફતનું ખાવું. રૂમાય ભાગ લેવો તમે ખાતરની ઠેલી લેવી હતી. શું કરવાનું હવે? ખાતરની ઠેલી પડી પણ આલવી જ નહીં. મફતનું લેવું હોય એના ઈ હું હવે પૈસા લેવા ગયો હોત તો શું હાલત?
પેલા કંથી લઈ આલું બપૈયું. અને હું વાતો કરું ને એટલે તારે બપૈયું લઈ લેવાનું હો.
હા,
એને વાતે ચડાવું એટલે બપૈયું તોડી લે.
હું તોલ એક બપ
હું આજ પાટણ જવરાણું નહીં, કશું લાવ્યો નહીં હું.
મોટું બપઈ તોલ.
હા, તને તો તાર જે ગમે તોડ લેજે હરખું હો.
હા, તુરે મોટું.
હા, તે લઈ લેજે, હારી હારી લઈ લેજે હો. આ પછી હું વાતે વાળું છે તો ડોહાન હો ને.
હા.
હાલ નહીં તો જ્યાં
હા રોયો
વાવ બહાર નીકળો, શું કરો હો?
કોઈ કરતો નતો, પેલો ગોદરા હમો કરતો પણ ખિસકોલા કાતરી નાખે ઘરમાં યાર.
તે હરખું રાખો કે બારી બારી નહીં?
બેહો બેહો. બારી હા, પણ પ્લાસ્ટર કરાવવું અંદર તે કડિયું તો મળતો નહીં.
હા, ખુલ્લી રાખતા હશો.
ખુલ્લી રાત છે યાર.
હા, તમે તાણે તો આવો. અને તાર રૂ ચમ કાઢ્યું?
આ રૂ હવાર વેચવું હ.
સવારે ભરાબુ એ તો ભરાવી દો.
ઓ
આમ તો ભાવ તો છે 1400 1500 રૂપિયા.
હવે હાલ દેવું પડશે ને ખાતર લાવવું.
આ ખાતરે મળતું નહીં હારું.
ખાતર મળતું નહીં. સવારે 7 વાગે તાની લાઈનમાં ઉભું રહેવું પડે 1 વાગ્યા સુધી તો.
હા, ભૂષણ તરસ્યા ઉભું રહેવું પડે એક વાગે. તારે બે ઠેલી મળે તો મળે, નકર નહીં મળતી.
હા,
ખાતર તો લાવવું પડશે, પાવાનું ટાઈમ થઈ ગયો. તમાકુ તો સારી જબર કરી છે.
તમાકુ હવે ખાતર નાખવું પડશે તાની તો બે ત્રણ ગાડીઓ હાર્યું તાન.
તમે વેચવાનું એમ પૈસા ખૂટ્યા?
એ હમો રેખા, આ તમે યાર છોકરા ગોડા ચોટ લાયા
એટલે રવા દે કી બે જ જપીને આટલા
યાર, કોનમાં પડદા ફોડી નાખશે યાર.
ના ફોડે તો એને ટેવ છે એવી.
તું હમો રહેજો. અમને બે જો, અમને બે, અમને બે,
ડોહા પણ ઝપોકી.
અમને બે.
હવે બે જજે તે તમાકુ પા ખોરી હારી ખોરી સાફ બાફ કરી હોય
હારી ખોરી, પણ હવે ખાતર નાખવું પડશે, પાવું પડશે તાણી તો.
તે
તું લુગડા બગાડી હમોરે યાર.
ખાતર નહીં મળતું શું કરશે તાણે? હવે ખાતર તો લાવવું પડશે કોક કરી.
સવારે જવું હારું વેચતા હો નીકળ, સવારે જઈને ઉભો રહું લાઈનમાં તો મળે કે.
કાલ જવાનો હોય તો મારી બે ઠેલી લાગતા આવજો.
હવે કાલ જવું હ તે પૈસા આલજો.
ડોહા કરણી કરણી.
ઓય
પૈસા તો અલે આ ઝપકી તું
જા ચો હગરોડી
નહીં નહીં, એ તો એના ટેવ છે એવી.
યાર ધોતે બેજી, ધોતે બેજી.
બે હજુ
યાર, તું હું ભડકાવી.
વાપરી મારી વાત.
હા,
તો ગનમાં જો તો મારે બે ઠેલીઓ નાખતા આવજો ભેગા.
પણ યાર પોચ ઠેલી આવે છે ને તમે ચો લાવ?
તે બે ઉછી નહીં આલજો. હાલો તો નકર બે પૈસા આલ દે હું તો પછી બે ઠેલીઓના.
350 રૂપિયા લાય ઠેલીના.
ઓહો, એટલો જ ભાવે નહીં, 270 રૂપિયા ભાવ છે.
ના ના યાર, તો નહીં આલવી તો યાર માં ખાવ અમે નાખું તોયમાં ખાવી માં વળી.
લો કાયરું લો, આયરું લો. અમે એમાંથી મોટું.
ઓય લે, આ હું કરા તું થોડી તો ફોન હેડ, ફોન હેડ ક્યાં આવવાનું યાર.
લે ડોહા, લેવા દો કે.
એટલે આ ભલા આદમી પણ રિહોણો છે, હું કરે કયો?
ડોહા બપૈયો ખાવા દેતા નહીં.
બપી એમાં ના પાછું નહીં યાર.
ડાક તો પડ્યો હો.
ડાક યાર, ડાક ના પડે કહેવાય યાર. તમે તોડ નાખો યાર.
એટલે હાલો છોકરાને હાલો, એક હાલો, એક જાણો હાલો.
ના ના, પાકેલો લઈ જજો, હાલ નહીં.
એ તો ઉપર તો કઈ પાકશે ને કઈ ખાઈએ
પેલો ઓટ ને બોટ હળી જહી ના ખા છીરડ છે તો.
શીર કશું ના થાય તો પકવી જાવ.
ના ના
બાજરીને બોરી એમાં ગાળી દેવાનું.
ના ના, હાલ નહીં લઈ જવાનું.
એટલે હાલો
ના યાર, હજુ મેં નહીં ખાધું ને તમને હાલું.
ઓને મારવા પડશે, બીજું કોઈ કરવાનું નહીં.
ના યાર, તમે વચ્ચે આવવાનું જ નહીં તમારે યાર.
સારું હડો, નહીં લેવું હડો, કહો તો નહીં. હવે તમે વર રાખો, જુઓ લઈ જવું છે કે નહીં લેવું? છોકરાને કહું તું લઈને જતો રહે, આને પકડી રાખો બુડું ખાન વર રાખો. હારડો નહીં લેવું, કહો હતો નહીં.
હારું, ના નહીં હાલવું જ નહીં.
ના હાલો તો કશો હતો નહીં હો. તમે આ જવાના હો કંઈક ભરાવા રૂ
આ તો સવારે જવું હ, ભરાવું હ વહેલા.
વહેલા રૂ ભરાવાનું તો પછી બે ઠીલી માઈ લેતા આવજો ભેગી.
ઓહ
શું હતો
હારું, હાલશો વધારાની તો લાવશો.
મળે તો લેતા આવજો, ના મળે તો પછી કોઈ નહીં.
હવ
તો પાવું તો પડશે કોક કરી.
હા,
પોણી બોણી પો
પોણી બોણી હવે પોણી ચો જ્યું શિખર?
હેડીને આવીએ, પોણી પાતા નહીં ભલા આદમી.
પોણી હતું પણ શિખર ચો મેલ્યું મેં?
ચા તો ના પીઓ, પાવાનું કોઈ નહીં, પણ પોણી તો પૂછો કોક ના મહેમાન ના.
આ પોણી યાર પેલો ડોહો આવ્યો તો ઢોળ નાખ્યું.
હું ડોહો ચિયો ડોહો એવો નવરો હતો તો હેડ્યો આવ્યો.
એટલે પેલા હસુભા નહીં યાર, ડોહો યાર, આ પગમાં ગાલીને ઢોળી આવ્યું.
હોવા હોવા. શું લેવા આવ્યા હતા?
ખાતરનું ઠેલું લેવા આવ્યા છો તમે?
વળકણ આવ્યા હતા વળી?
તાન બધું મફતનું કરતો યાર, આ રેગડા મફતના ખાવા તો આ રૂડમાં ભાગ લેવો તો.
એ તો કોકના આલો તો કોક આલો.
પણ મફતનું ના હોય યાર.
મફત કોઈ ના ખાય તારે. અત્યારે શું હોય કે તમે નમો તો કોક નમશે, નમશે નહીં.
પણ એ વેણવાનું કીધું, હું વેણી જો તે કે વેણું નહીં.
હવે શાકભાજી એ ડોહાના ડોશીને ખાવી છે એટલી 250 ગ્રામ હોય તો ચાલી રે.
પણ બે ત્રણ રેગડા પણ એમ નહીં કહેતો, ઈવન વેણવાનું કીધું કે તમે વેણીને મોકલાવજો પૈસા લેવા એટલો.
આદમી કોકના આલો, એટલે આ તું ઝપકી
લે હમોરે કા યાર, ચો થાપ મેલા હાર્યો.
કોકના આલો ને તો અત્યારે કોક આલો એવું છે. પહેલાં તો વસ્તી એમની શાક આલી દેતી હતી.
લે તમે પેલા સમજાવજો યાર.
એટલે આ તું ઝપકી બેસ, ઝપતો નહીં ને કાંઈ કે ખુમા ભૂખ પડે હમણાં.
મેલો મેલો ઠુવો મેલો કે યાર.
નહીં મારવાનો છોકરાને મારવાનો તો તમારે બસ મારવા જ દેવો તો ઘંટાને કોઈ ના વાગે.
તો એ મન ચેવું મેલી યાર, તમે હાલો જોવો ને તો જોજો હુજી ગયું.
હું વાગે
હું ઘંટા ના વાગી યાર.
તા તે શાકભાજી આલી કે નહીં આલી પેલા?
નહીં આલી વ્યાનમાં જોર આવવાનું જઈનું કરશો.
તમે તો કરો યાર. હવે તમે કોઈ મેળ પડે એમ નહીં.
બેહો બેહો, એમ હું ચા મેલો.
ચા હવે કોઈ પીવો નહીં યાર.
બેહો બેહો, હું મેલું હાલ. બેહો ને યાર, તમે શું કરો?
હવે તમે એકલા કઈ ચા મેળશો, કઈ પીવો અમે?
એ ઉતરશે હાલ જ.
લે ફટાફટ લે, ફટાફટ હેડ. ફટાફટ લઈ લેજો હો. ચા નહીં પીવો આપણો. ચા પીવા રહેવું ને તો લોચો પડીએ નહીં. એ નહીં હાર્યું હાર્યું લે,
ઓય ઓય ઓય, શું કરો લે?
જલ્દી જલ્દી દોડ દોડ દોડ.
ઓય
લે.
ઓય.